મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે આ ગાય આધારિત ખેતી ઓફિસની અંદર જે માહિતી માટે નહીં, પણ જે આપણે ગાયના ખીરાની પ્રોડક્ટનો એક વિડીયો મૂક્યો હતો કે 200 જેવા આપણા શરીરના રોગ મટાડી શકે છે, તો કઈ રીતે એને ફાયદો લેવો, કઈ રીતે આપણે માનો કે આમાંથી આ 5 આપણે ડબલા ભરેલા છે, 5 વ્યક્તિને આપણે પૂરું પાડી શકીએ એમ છે. તો એમાં પણ જે ભાઈઓ લેવા આવેલા છે એને આપણે આ પૂરી પ્રોડક્ટ પાડશું અને આના ભરપૂર ફાયદા એ લે. જો એ ફાયદો લઈ અને એને રિઝલ્ટ મળશે તો એ ગાનું મહત્ત્વ સમજશે અને એ પોતે ગાય બાંધશે અને બીજા એવા 500 ખેડૂતને કહેશે કે ગાયમાં આવી તાકાત પડી છે. તો આપણે ક્યાંથી કોણને આપણી પાસે ત્યાં ખીરાની પ્રોડક્ટ લેવા, પાવડર લેવા આવ્યા છે, તો એની એક જરાક વાત કરીશું. હાલો, તમારું એક નામ નંબર આપી દો.
હાલો, મારું ગામ નોગણવદર ખીજડીયા, પાલીતાણા તાલુકો, ભાવનગર જિલ્લો. મારા નંબર છે 9913166210. હું ભૂપતભાઈ વાઘજીભાઈ વેકરિયા અને હું મારા વેવાય બીમાર છે એને હિસાબેથી આ વસ્તાભાઈ આગળ આવ્યો છું. અને આ પાવડરનું જ્યાં વિતરણ જેટલું મળે એટલું આ વસ્તાભાઈને થકું આ મારે બહાર પાડવું છે કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. હા, એટલે આ વસ્તુ નિરોગી માણસ હોય તોય ખાઈ શકે અને રોગી માણસ ખાઈ શકે. 200 રોગો જો ગાયમાંથી માણસના નિકાલ થતો હોય તો આ વસ્તુ બાળકને ખવડાવો, ગઢાને ખવડાવો, ઉંમરવાળાને ખવડાવો, નાની ઉંમરવાળાને ખવડાવો અને બધાય માટે આ વસ્તુ છે. અને ગાય બાંધતા થાવ અને ગાય આધારિત ખેતી કરીશું તો જ આપણી બીજી ત્રીજી પેઢી આમાં નિભાવ કરશે. અને તમારા છોકરાઓને હું કરવા ઝેર ખવડાવો મારા બાપિલ્યા, હે એમ કહેવાનું છે. હવે આ મારા વેવાયના ભાઈ છે, એના ભાઈ નાના છે, એની માટે અમે આ દવા લેવા આવ્યા છીએ. અને આ વસ્તાભાઈએ ખુદ બનાવી છે અને એ જ વસ્તુ કાર્ય કરવાની છે. અને આગળ જેટલો શેર થાય એટલો આ વિડીયો સબસ્ક્રાઈબ કરજો. મારા વાલા, તમને નમસ્તે, જય હિન્દ, જય ભારત,
જય ગૌ માતા. મિત્રો, જે આપણે આવેલા છે મિત્રો, એને આપણે આ ત્રણે ત્રણ વસ્તુ આપણે છે આપણે આપશું. એ આમના જે પપ્પા છે એમને બે કિડની જે ફેલ છે, તો નકરી કિડનીમાં નહીં પણ શરીરના આપણા 200 જેટલા રોગ હોય ને તો એને કંટ્રોલ કરવામાં ફાયદાકારક છે. કોઈ ડૉક્ટરી ટીકડી તમારે બંધ નથી કરવાની, ડૉક્ટરની સલાહ સૂચન મુજબ પ્રમાણે તમારે દવા અને ટ્રીટમેન્ટ કરવાની છે. પણ સાથે સાથે નરણા કોઠે આ એક ચમચી તમારે એ દર્દીને પાવાની છે. એ પાછું એટલે આનેથી કોઈ રોગ મટી જાય એવું હું નથી કહેતો, પણ એનામાં શરીરમાં એવી શક્તિ વધે છે કે એવી ઉર્જા વધે કે રોગકારક શક્તિ વધારવાનું કામ હોય તો ગાય માતાના ખીરાની પ્રોડક્ટનું કામ છે. તો રોગકારક શક્તિ શરીરમાં વધે તો બીજા રોગ રેઢા હકોડાઈને દબાઈ જાય છે. બસ આ જ આનું કામ છે.
તો જે બે ભાઈઓ આવ્યા છે એને આપણે આ પાવડરના ડબ્બા આપી અને મોકલશું ને સારા રિઝલ્ટ લઈ અને સારા સમાચાર આપે. આપણે ગાય માતા ભાઈ એ જ આશીર્વાદ માંગીએ છીએ. તો ગાય બાંધતા થાવ, ગાયનું મહત્ત્વ સમજો અને આવા નવા કાર્ય આપણે કરતા રહેવી, એ જ આપણો મેન હેતુ અને ઉદ્દેશ છે. તો આ વિડીયાને આપણે એન્ડ આપશું. જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા.
જય ભારત, જય ગૌ માતા.
રેડી.